તો સોમનાથ-કોડીનાર કોર્મશિયલ રેલ પ્રોજેકટને લઈને ખેડૂતોનો ઉગ્ર વિરોધ. ત્રીસ ગામના આગેવાનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. પોલીસ બંદોબસ્ત ન ફાળવવા તેમજ કોઈ જાહેરનામું બહાર ન પાડવા રજૂઆત કરી છે. ખેડૂત એકતા મંચના નેજા હેઠળ અપાયું છે આવેદનપત્ર. ધરતીના તાત જમીન વિહોણા બને તેવી ભીતિ સેવાઈ રહી છે. આપને જણાવી દઈએ કે સોમનાથ કોડીનાર કોર્મશિયલ રેલ પ્રોજેકટને લઈને ખેડૂતોનો ઉગ્ર વિરોધ. ત્રીસ ગામના આગેવાનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે.
દિવસથી અમે જે અમારું આ આંદોલન ચાલુ છે, અમે આજે એસપી સાહેબ અને કલેક્ટર કલેક્ટર સાહેબ, એસપી સાહેબને અમે એક અરજી આપવા આવ્યા છે કે આવનારા સમયમાં ખોટું ઘર્ષણ ઉત્પન્ન ન થાય અને અમારું જે આંદોલન છે એ ઘણા વર્ષોથી ચાલુ છે.
મારું નામ લાલભાઈ જીવનભાઈ વાઘેલ, રહેવાસી લોઢવા, તાલુકો ખેડૂત. આજે કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરવા આવેલા કલેક્ટર સાહેબ હાજર ન હોવાથી આજે આપી આ બે પાણી છે અને આજુબાજુ છે એનું જમીનના ટુકડા થતા નથી.
બે હજાર સોળ અમારું આંદોલન ચાલુ છે. ઓગણીસ એક હજાર બે હજાર ઓગણીસમાં એક જાહેરનામું બહાર પડ્યું હતું, એમાં અમે વાંધા અરજી આપેલી છે, એનો કોઈ જવાબ નથી આવતો આવ્યો, હજી સુધી જવાબ કંઈ આપ્યો નથી. પ્લસ અમે ઘણા સમયથી જે આંદોલન કરીએ છીએ એના અનુસંધાને અમે કલેક્ટ કલેક્ટર દર્જામાં જે અમુક મિટિંગ કરવાની કરેલી છે, એ પિયુષ ગોયલ સાહેબ છે રેલવે મંત્રી, એની જોડે, મનસુખભાઈ જોડે, જીએમ જોડે મિટિંગ કરેલી છે, હજી સુધી કોઈ જવાબ આવ્યો નથી.
તો આ રેલવે આવવાથી હજારો એકર જમીન ઉત્પન્ન થાય એમ છે. હજારો ખેડૂતો વિહોણા રહે એમ છે અને પાણી હોવાથી આજુબાજુ નુકસાન થાય.
આ રૂટ જે થાય છે એમાં બધી ફળદ્રુપ જમીન છે ને એમાં મારા અંદાજ પ્રમાણે સાતક નદી આવે છે.
તો આ રેલવે બંધ છે એ માટે વતી અમે ખેડૂતો પ્રયત્ન કરીએ છીએ.
એ જે રેલવે ટ્રેક બનવાનો છે એ ઊંચો બનવાનો છે, એટલે ઊંચો બનશે એટલે શું થશે કે અત્યારે પાંચ ગામ તો એવા છે કે મારા ધ્યાન પ્રમાણે પાંચ ગામ એવા છે કે જે નથી થયો છતાં બી પાંચ ગામ ડૂબમાં આવે છે.
રજૂઆત આ અગાઉ બે હજાર ચોવીસની અંદર એક જાહેરનામું બહાર પાડેલું, એની એની અંદર ત્રણ ચાર
લાટી, કદવારા, ઓઢવા, અણાસા ને બાદલપરા જે અમુક ગામ છે કે એ ડૂબમાં આવે છે. રેલવે ટ્રેક બનશે એટલે કાયમી માટે ડૂબમાં રહેવાના છે ને જે ફળદ્રુપ જમીન છે એ બધીમાં જવાની છે.
આપ્યું.
ને ઘણા સમયથી અમે વિરોધ આનું કરીએ છીએ, કરતા રહીશું.
આ રજૂઆતો મહા રેલવે પાડી એવી જાહેરનામું
આવનારા સમયમાં અમારા ગામે ગામ મિટિંગો કરી અને એક મોટી જબરદસ્ત સંખ્યામાં એક આવેદનપત્ર અમે આપવાનું છે.
અને આ નવું સર્વે.